મિક્સ કઠોળ.
આ ફુલેવર બટેટા, આ ડુંગળી ગાંઠિયા, ભીંડો, આ મગ, આ રીંગણા બટેટા, આ ઓળો, આ રસાવાળા બટેટા, આ તીખારી, આ સેવ ટમેટા, આખા રીંગણા.
કેટલા ટાઈમથી આવો છો મારી રોટલા બનાવવા?
પેલા 20 રૂપિયા તમારા મગનું પાણી, ચમચી વાટક્યો બધું ફ્રીમાં મળે. દૂધ ગરમ કરવું હોય, પાણી ગરમ કરવું હોય, દવાખાનાવાળા માટે ફ્રીમાં.
આવડી ટ્રાફિક થાય જુઓ તો. હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે એવી લોજમાં આવી ગયા છીએ કે જ્યાં તમને માત્ર ને માત્ર 30 રૂપિયામાં શાક રોટલા મળી રહેવાના છે. અને શાકની વાત કરીને તો તમને અહીંયા 11 પ્રકારના શાક મળી રહેવાના છે, જે તમને અલગ અલગ વેરાયટીમાં તમે કોઈ પણ શાક સિલેક્ટ કરીને લઈ શકો છો. અને મેઇન વાત તો એ છે કે તમે એક્સ્ટ્રા કોઈ પણ શાક લ્યો ને તો એનો મેક્સિમમ ચાર્જ 20 જ રૂપિયા છે, ઓનલી ફોર 20 જ રૂપિયા. અને રોટલા સાથે 30 રૂપિયા. અને દાળ ભાતની વાત કરીએ તો તમને એ પણ 20 જ રૂપિયામાં મળી રહેવાનું છે. અને કઢી ખીચડીની વાત કરીએ તો એ પણ તમને 20 જ રૂપિયામાં મળી રહેવાનું છે. અને કઢી ખીચડી ખાસ તો સાંજે મળી રહેશે તમને. અને આ એમનું મેન્યુ છે, તમે જોઈ શકો છો. રીંગણા બટેટા, આખા રીંગણા અને રસાવાળા બટેટા, સેવ ટમેટા, ડુંગળી ગાંઠિયા અને મગ, મિક્સ કઠોળ, ઓળો, દાળ ભાત અને ફ્લાવર બટેટા, તીખારી અને ભીંડો. આટલા બધા મેન્યુ અને એ પણ માત્ર ને માત્ર 30 રૂપિયામાં રોટલા સાથે.
જો આ મિક્સ કઠોળ,
આ ફુલેવર બટેટા, આ ડુંગળી ગાંઠિયા, પછી આ ભીંડો, આ મગ,
આ છે મગનું શાક, જુઓ તમે.
આ રીંગણા બટેટા,
જુઓ તમે, આ આપણું દેશી રીંગણા બટેટા
આ ઓળો,
અને ખાસ તો અહીંયા ઓળો શિયાળા માટે સ્પેશિયલ.
આ રસાવાળા બટેટા,
ફાઇનલી આ રસાવાળા બટેટા
આ તીખારી
અને આપણી કાઠિયાવાડી સ્પેશિયલ તીખારી. વાહ,
પછી આ સેવ ટમેટા, આ આખા રીંગણા.
જો ભરેલા સ્પેશિયલ આખા રીંગણા. જેમ તમને વિડીયોમાં બતાવ્યું એમ કેટલા બધા ઓપ્શન છે શાકમાં, જુઓ તમે 11 11 ઓપ્શન છે. આ અંકલ આવ્યો છે અને આંટી પણ છે, જુઓ તમે. આ પાર્સલ લીધું છે અંકલ, પાર્સલ લીધું છે ને તમે? કેટલા ટાઈમથી આવો છો તમે?
ક્યાં હે?
ઘણા ટાઈમથી આવું. વસ્તુ એકલા ઘર કરતા એક હારી આવે.
ઘર કરતા હારી આવે છે ને? જુઓ તમે, આ
તાજે તાજું મળે વળી તમને.
તાજે તાજું બનાવીને આપવામાં આવે છે એવું કહે છે અંકલ.
ઓછા ભાવમાં વળી.
હા,
ઓછા ભાવમાં.
હા, એમ.
અને પણ મેક્સિમમ અને આપણા ભાવમાં અને 30 રૂપિયામાં દાળ ભાત, માત્ર ને માત્ર તમને અહીંયા 20 જ રૂપિયામાં દાળ ભાત મળી રહેવાના છે. જુઓ તમે, સાથે સાથે તમને અહીંયા માત્ર ને માત્ર 5 રૂપિયામાં છાશ મળી રહેવાની છે. જો કોઈ પણ કસ્ટમર આવે તો અહીંયા પાર્સલ વધારે કરાવે છે, કેમ કે અહીંયા ખાસ તો હોસ્પિટલ નજીક છે ને, એટલા માટે અહીંયા વધારે પડતા દર્દીઓ માટે સગાવાલા આવેલા હોય ને એના માટે પાર્સલની સુવિધા વધારે છે. જુઓ તમે, આ પાર્સલ થઈ ગયું છે. જુઓ તમે, આ રીતની કંઈક પાર્સલ સુવિધા છે. જુઓ તમે, ફાઇનલી જુઓ પાર્સલ તૈયાર થઈ ગયું છે. જુઓ તમે, 1 2 3 4 ને 5, 5 રોટલા પાર્સલ કરી લીધા છે ભાઈ. આ 5 રોટલાની પ્રાઇસ શું છે ભાઈ?
20નું એક.
20નો એક એટલે 100 રૂપિયા. તો કાકાએ પાર્સલ લઈ લીધું છે. જુઓ તમે, અને પાર્સલની સાથે સાથે તમને અહીંયા એક્સ્ટ્રામાં જો સલાડ પણ નાખવામાં આવે છે. અને પાર્સલની સાથે સાથે તમને આમ જુઓ, રોટલાની સાથે સાથે તમે રોટલી પણ લઈ શકો છો અને રોટલી સાથે સાથે તમે ભાખરી પણ લઈ શકો છો. જુઓ તમે, આ ભાખરીની પ્રાઇસ એક જ નહીં, સેમ જ નહીં, 20 રૂપિયા.
20 રૂપિયા, 20 રૂપિયા.
આની પણ 20 રૂપિયા.
ના ના, 20ની ચાર રોટલી.
20ની 4 રોટલી. જુઓ તમે,
એક જેવું તમે શાક કરી નાખ ને એક ઓળો કરી નાખ. હાલે.
જેમ 12 વાગે ને એટલે કસ્ટમરની લાઈન લાગે છે. પાર્સલ જ વધારે પડતા અહીંયા પાર્સલ જ થાય છે. જુઓ તમે, આ ભાઈ એકલા શાક, આ ભાઈ એકલા શાકના જ પાર્સલ કરે છે અને આ ભાઈ એકલા રોટલીના જ પાર્સલ કરે છે.
બે રોટલા 10 રોટલી.
જુઓ
ઓળો.
આ ટેબલ માટે પણ જુઓ સેલ્ફ સર્વિસ ચાલુ છે. જુઓ તમે, આ બધા ટેબલ છે. જુઓ તમે, પાર્સલની સાથે સાથે તમને અહીંયા ટેબલ સુવિધા પણ મળી રહેવાની છે. જુઓ તમે, પાર્સલ ઘરે પણ લઈ શકો છો અને જે લોકોને અહીંયા આવીને જમવું હોય ને તો અહીંયા આવીને પણ તમે જમી શકો. જુઓ તમે, આ અંકલને જમી રહ્યા છે. આપણા સબસ્ક્રાઈબર પણ જુઓ કૌશિકભાઈ સાથે ઊભા છે.
સબસ્ક્રાઈબર આવ્યા છે સ્પેશિયલ જમવા માટે હો.
જુઓ તમે, રસોડાથી ડાયરેક્ટ રોટલા આવી ગયા છે. જુઓ તમને અહીંયા ભરપેટ 30 રૂપિયા જમવાનું મળે છે. કેમ થાય છે કે તમને આપણા Bhavnagar માં મળી રહી છે? જુઓ તમે ક્યાં છે દાદા?
અમે આમ સુરત થી આવી પણ
સુરતથી. જો અંકલની છે સુરતથી આવે છે અને ગયેલા હતા મહુવા, મહુવાથી અહીં આવીને અહીંયા જમવાનું અહીંયા રાખ્યું છે. જુઓ તમે, તો આ છે આપણા ગોહેલ લોજના માલિક. તો તમારું નામ?
મનસુખભાઈ.
મનસુખભાઈ. તો તમે આ લોજ માત્ર ને માત્ર 30 રૂપિયામાં ચાલુ કરી છે, તો કેટલા ટાઈમથી ચાલુ છે?
10 વર્ષથી.
10 વર્ષ. અને પહેલા કેટલામાં તમે અહીંયા જમાડતા?
પેલા 20 રૂપિયા તમારા.
માત્ર ને માત્ર 20 રૂપિયામાં.
20 રૂપિયા.
તો જો તમે શેઠે કીધું પહેલા માત્ર ને માત્ર 20 રૂપિયામાં જમાડતા.
અત્યારે મોંઘવારી છે એટલે 30 કર્યા.
મોંઘવારીને લીધે થોડોક અને વધારે તો પણ ઓનલી ફોર 10 જ રૂપિયા વધાર્યા છે. તો તમારો અહીંયા ટાઈમ શું છે અહીંનો?
11 વાગે ચાલુ થાય, 3 વાગે બંધ થઈ જાય. હવે સાંજે 6 વાગે ચાલુ થાય ને 9 વાગે બંધ થઈ જાય.
વધારે પડતા અહીંયા હોસ્પિટલના દર્દી વધારે પડતા પાર્સલ.
દર્દી આવે, બહાર ના આવે, ક્યાંય ક્યાંય કામ ના આવે, બધા માણસો એમ કે બહુ મજા આવી એમ કે છે અમને. અમે નથી પૂછતા, પછી ઘરાક બોલી જાય કે ભાઈ બહુ મજા આવી એમ જમવાની. 30 રૂપિયામાં સારામાં સારું કહેવાય છે એમ.
જેમ દાદાએ કીધું એમ અહીંયા વધારે પડતા બાજુમાં હોસ્પિટલ હોવાથી વધારે પડતા દર્દીના જે સગાવાલા આવેલા હોય,
એની માટે મગનું પાણી, ચમચી વાટકો બધું ફ્રીમાં મળે.
જો મગનું પાણી ફ્રીમાં આપશે જે દર્દીઓ માટે લઈ જવા માટે, અને ચમચી વાટકા બધું જ ફ્રીમાં તમને અહીંયાથી મળી રહેવાનું છે.
દૂધ ગરમ કરવું હોય, પાણી ગરમ કરવું હોય, દવાખાનાવાળા માટે ફ્રીમાં.
જેમ દાદાએ કીધું એમ દૂધ ને પાણી બધું ગરમ તમને ફ્રીમાં કરી આપશે. તો ખાસ વાત તો એ છે કે અમે બાજુમાં હોસ્પિટલ હોવાથી એડ્રેસ કયું છે આનું?
પાનવાડી ચોક, ગોયલ લોજ.
પાનવાડી ચોક, ગોહેલ લોજ. અહીંયા બાજુમાં હોસ્પિટલ હોય ને અહીંયા તમે હો પાનવાડી ચોક બાજુ, તો તમે ખાસ તો અહીંયા એકવાર મુલાકાત લેજો. અને ખાસ તો દર્દીને લઈને આવેલા હોય હોસ્પિટલે Bhavnagar, તો અહીંયા આ લોજ વિઝિટ એકવાર જરૂર ને જરૂર કરજો.
તો ભાઈ એડ્રેસ આ પાનવાડી ચોક છે, તમે જોઈ શકો છો આ પાનવાડી ચોક અને એક્ઝેક્ટ એની બાજુમાં જ છે ભાઈ. જો આ રીતનું કંઈક એડ્રેસ છે, તો અવશ્ય વિઝિટ કરજો. તો ભાઈ અત્યારે આપણે આવ્યા છીએ રસોડામાં, તમે જોઈ શકો છો ભાખરી છે ભાઈ, જો કાંઈ ઘટે નહીં, ગરમા ગરમ ભાખરી હવે બેન બનાવે છે. અહીંયા તમે જોઈ શકો છો રોટલા બને છે મસ્ત, અને રોટલા તમે જોઈ શકો છો કાંઈ ઘટે નહીં, એક નંબર રોટલા હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો તો આ બેનો છે બધી માવડીઓ બનાવે છે, તો અહીંયા બેન રોટલા બનાવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો ગરમા ગરમ રોટલીઓ. હા, આ રીતનું કાંઈક રસોડું છે. અહીંયા જો બેને રોટલાનો થપ્પો કરી નાખ્યો છે કમ્પ્લીટ, જો કાંઈ ઘટે નહીં. જો કેટલા ટાઈમથી આવો છો મારી રોટલા બનાવવા?
5 વર્ષ.
5 વર્ષથી. 5 વર્ષથી બેન છે ને આ લોજમાં સ્પેશિયલ રોટલા બનાવવા આવે છે. જો તો અહીંનું તમે રસોડું તમે જોઈ શકો છો કેવડું જબરું છે. જો સ્પેશિયલ ગરમા ગરમ ને તમારી નજર સામું જ ભાઈ બધું બને છે, કાંઈ ઘટે નહીં. જો છે ને
ફાઇનલી આપણું ભાખરીને ગાંઠિયા ડુંગળી આવી ગયું છે, છાશ, સલાડ, અને કૌશિકભાઈ લીધો છે ઓળો, રોટલો અને છાશ. તો
ભાઈ તમે ખરેખર જો 30 રૂપિયામાં ભરપેટ તમે આરામથી ભાઈ જમી શકો. મારે દ્રષ્ટિએ બેસ્ટમાં બેસ્ટ હોટલ છે ભાઈ. આમ ભલે રોડ કાંઠે રહી પણ માણસો એટલું આવે છે ને તમે અંદાજો ખેંચી શકો કેટલા લોકો જમે છે. અને શાક પણ બધા શાક છે ને એક નંબર, કાંઈ ઘટે નહીં એવા છે. તો હાલો ઉપર લઈ ઓળો રોટલો આવી જાવ.
જ્યારે અમે લોકો આવ્યા ત્યારે ત્યારની કસ્ટમર તમે જોયા હશે, અને હવે અમે જઈએ છીએ ત્યારને જોવો તમે આવડી ટ્રાફિક થાય, જોવો તમે આ બધા ટેબલ વાળા છે અને હજી પાર્સલ તો અલગ.
અને એવું નથી કે એક ફિક્સ જ તે વાર રે, બધા દિવસે આટલા જ શાક હોય ને દરરોજ માટે.
દરરોજ હોય.
જો એવું નથી કે ફિક્સ છે, બધા વારે દિવસે એટલા જ તે શાક હોય છે. જો કસ્ટમરની લાઈન લાગેલી છે અત્યારે. હિસ્ટ્રીની મોટા મોટી લોજ જોઈએ તો આપણે આ માત્ર ને માત્ર 30 રૂપિયામાં. આપણે ઘણી બધી જગ્યાએ ગયેલા છીએ અને હું તો ઘણી જગ્યાએ રખડેલો છું. કૌશિકભાઈ તમે?
ઘણી જગ્યાએ, સાચી વાત છે. પણ
માત્ર ને માત્ર 30 રૂપિયામાં આપણા ગુજરાતમાં ક્યાંય તમને નહીં જમવા મળે. અને ગર્વની વાત તો એ છે કે આપણા Bhavnagar માં એ પણ આપણા ભાવેણામાં.
ખાસ જેવી રીતે દેવરાજભાઈ કીધું એમ હોટલ છે, જમવાનું તો ઘણી જગ્યાએ ફ્રીમાં હોય, પણ હોટલની વાત કરીએ ને તો સસ્તામાં સસ્તી હોટલ લાગી તો આ લાગી. એ પહેલા આપણે Bhavnagar માં એક અનલિમિટેડ વાળો વિડીયો બનાવ્યો, પણ એ સાંઈબાબાના ટ્રસ્ટ તરફથી હતું.
હા, 10 રૂપિયામાં. હા, ટ્રસ્ટમાં.
પણ આ હોટલની સાઈડથી આવી મોટી મોટી હોટલ, આ.
હા, મોટી વાત છે. અને તમે મોટી હોટલમાં જાઓ ને તો તમને 30 રૂપિયાની અંદર તો તમને રોટલી જ 30થી વધારે પણ 40 વાળી હોય, 50 વાળી, તો માત્ર માત્ર ખાલી રોટલી જ મળે.
હા.
અને શાક એક્સ્ટ્રા હોય, છાશ એક્સ્ટ્રા હોય, સલાડ એક્સ્ટ્રા હોય, બધું જ એક્સ્ટ્રા હોય. આમાં માત્ર માત્ર 30 રૂપિયા તમને બધું મળી રહેવાનું છે, A to Z વસ્તુ. મોટી વાત તો એ જ છે. તો ખાસ તો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા દોસ્તો સાથે આ વિડીયો ફૂલ ને ફૂલ શેર કરજો અને મળીએ આવા નવા વિડીયો સાથે. Bye bye.